નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 3 વિષય ગુજરાતી, જેનું સ્વ અધ્યયન પોથીનું નવમું પ્રકરણ છે રંગબેરંગી મસાલિયું. તો મિત્રો, આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો જોઈએ પ્રશ્ન 1. તમને કયા શાકભાજીમાંથી બનેલું શાક બહુ ભાવે? તે શાકભાજી વિશે લખો જી. તો મને બટાટામાંથી બનાવવામાં આવેલું શાક ખૂબ જ ભાવે છે. બટાટાની સૂકી ભાજી પણ ભાવે છે. બટાટાની વેફર તો મને બહુ જ ભાવે. બટાટા ગમે તે શાકભાજીમાં ભેળવીને શાક બનાવીને ખાઈ શકાય છે. મિત્રો, ચેનલમાં પ્રથમ વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેશો, કારણ કે આપણી ચેનલમાં તમામ ધોરણના તમામ વિષયના પાઠની સમજૂતી તેમજ સ્વ અધ્યયન પોથીની પણ સમજૂતી છે, અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં પણ છે. તો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈ બહેન, સખા સંબંધીને જાણ કરી શકો છો. પ્રશ્ન 2, ખોરાક પરથી તેના સ્વાદ લખો અને તમને ભાવે કે ન ભાવે તે પણ તમારે લખીને વાક્ય બનાવવાનું છે. જેમ કે વસ્તુ છે મધ, તો એનો સ્વાદ કેવો છે? ગળ્યો. તો તમે પછી શું લખો છો? ભાવે. તો મને મધ ભાવે છે. શું કામ? તો કે કારણ કે તે કેવું હોય છે? ગળ્યું હોય છે, એટલા માટે મને મધ ભાવે છે. તો તમારે અહીંયા સ્વાદ લખવાનો છે. લીંબુ કેવું હોય છે? તો કે ખાટું હોય છે, તો મને ભાવે છે. બરાબર. કારેલાનું શાક કેવું હોય છે? કડવું, તો મને ભાવતું નથી. તો તમારે શું લખવાનું? લીંબુ છે મને ભાવે છે કારણ કે તે ખાટું છે. કારેલાનું શાક મને ભાવતું નથી કારણ કે તે કડવું છે. એમ કાચી કેરી સ્વાદે કેવી હોય છે? ખાટી, તો ભાવે. કેરીનો રસ સ્વાદે મીઠો, તો પણ ભાવે. જલેબીનો સ્વાદ ગળ્યો છે, એ પણ ભાવે છે. નમક મીઠું, મીઠું પણ ભાવે છે કારણ કે તે જરૂરી છે. કારેલાનું શાક ભાવતું નથી કારણ કે તે કડવું છે. મને કાચી કેરી ભાવે છે કારણ કે તે ખાટી લાગે છે. કેરીનો રસ પણ મને બહુ જ ભાવે છે કારણ કે તે મીઠો છે. મને જલેબી ભાવે છે કારણ કે તે ગળી લાગે છે. પ્રશ્ન નંબર 3, પાના નંબર 143 જુઓ, તેમાંથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. શીરીને તીખા વ્રતમાં શું શું ખાધું? તો શીરીને તીખા વ્રતમાં આદુની કાતરણ અને મરચાં ખાધા, કારણ કે તે સ્વાદે તીખા હોય છે. શીરીને ત્રીજું વ્રત કયું કર્યું હતું? તો શીરીને બીજું વ્રત એટલે કે ત્રીજું વ્રત આમ તો ખાટા પછીનું કર્યું હતું, એટલે કે તીખું કર્યું હતું.
દાદીએ શિરીનને શું કહ્યું? તો દાદીએ શિરીનને કહ્યું કે તે હવે વ્રત લંબાવવાની જરૂર નથી. શિરીનનું છેલ્લું વ્રત કયું હતું? તો શિરીનનું છેલ્લું વ્રત કડવું હતું. તમને વ્રત કરવાનું કહે તો તમે કયું વ્રત કરશો? તો હું બધા જ પ્રકારના સ્વાદ મળી રહે, ખાટો, તીખો, ગળ્યો, મોળો, બરોબર, એવું વ્રત કરીશ. પ્રશ્ન 4, ફકરા પરથી જવાબ લખો. તો તમારે અહીંયા સરસ મજાનો જે ફકરો આપેલો છે સ્વીટુનો, બરોબર, તો એ ફકરો તમારે વાંચવાનો છે. એના પરથી આપણે જવાબ લખવાના છે. જેમ કે પેલો પ્રશ્ન, સ્વીટુને અવનવી વસ્તુઓ બનાવી ખૂબ ગમે. આ વાક્યનો અર્થ નીચેનામાંથી કયા વાક્ય સાથે મળતો આવે છે? તો સ્વીટુને જુદી જુદી વસ્તુઓ બનાવવાનો શોખ હતો, અથવા તો અવનવી, અવનવી એટલે જુદી જુદી થશે. વાગી જાય આ વાક્ય કોણ બોલતું હશે? તો સ્વીટુના પપ્પા. કોઈ હાંફળા ફાફડા થઈ આવે એટલે, હાંફળા ફાફડા થઈ આવે એટલે કે ગભરાતા ગભરાતા આવે, જેને શું કહેવાય? હાંફળા ફાફડા. બેમાંથી વધારે અણીદાર શું? આ વાક્યનું વિરોધી વાક્ય લખો. તો બેમાંથી વધારે બુઠ્ઠું શું? અણીદારનું વિરોધી શું થશે? બુઠ્ઠું. પ્રશ્ન 5, અણી, તો અણીદાર અણીવાળું. 2, પાણી, પાણીદાર પાણીવાળું. ધાર, તો ધારદાર ધારવાળું. જુસ્સો, જુસ્સાદાર જુસ્સાવાળું. માલ, માલદાર માલવાળું. તો આ રીતે આપણે સંપૂર્ણ મિત્રો સોલ્યુશન અહીંયા જોઈ લીધું છે પ્રકરણ 9, બરાબર. તો આવી જ રીતે બધા જ વિષયનું સોલ્યુશન ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો આભાર તમારો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.